જેતપુર શહેરમાં રેલ્વે પાસેના સ્થળ નકલંગ આશ્રમ રોડ પર આવેલા વિશાલ વાટિકા જેતપુર પાસે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત જેતપુર બાયપાસ મિટિંગ લિંક ઉપર 2800 કરોડના ખર્ચે બનાવવામાં આવનાર રેલ ઓવરબ્રિજ આરઓબીની કામગીરી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર.
જેતપુર શહેરી વિસ્તારમાં નકલંગ આશ્રમ રોડ સરદાર ચોકથી જે નેશનલ હાઈવે સુધી જાય છે, આ રોડ ઉપરનો વર્ષો જૂનો ઓવરબ્રિજનો પ્રશ્ન હતો. આ તકે આભાર વ્યક્ત કરું છું શહેરી વિકાસ વિભાગ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કે 28 કરોડ રૂપિયા આ બ્રિજ બનાવવા માટે રાજ્ય સરકારે મંજૂર કરેલા હતા, કારણ કે સરસ આખો રોડ ડેવલપિંગ થઈ ગયો હતો, પણ રેલવે ક્રોસિંગના હિસાબે સામેની સાઈડ જવાતું નહોતું. એટલે આજે 28 કરોડના ખર્ચે અહીંયા ભવ્ય બ્રિજ બનશે, એનું આજે સૌ નગરપાલિકાના સભ્યો અને શહેરીજનોની હાજરીની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને આ બ્રિજ વહેલી તકે પૂર્ણ થાય અને સરદાર ચોકથી નકલંક આશ્રમ તત્કાલ ચોકડી સુધીની કનેક્ટિવિટી જલ્દી જેતપુર શહેરના લોકોને મળે માટે અમારા પ્રયાસો છે. અને આજે 28 કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બરાબર થાય એટલે મહિનો નો જ આવો ચાલુ કરવાનું છે અને આ કામ તમને કોઈ ડિસ્ટર્બન્સ બીજું નથી, વાહન વ્યવહાર નથી, કારણ કે બધું બંધ છે રેલવે આવી ગયું. અને તાત્કાલિક ધોરણે આપણે કેટલો ટાઈમમાં અંદાજે દોઢેક વર્ષ થાય. આ એક સામાન્ય બ્રિજ
આની રેલવેની મંજૂરી જલ્દી આવશે.
આવી જશે એટલે આવી ગયું છે બધા.
આવી ગયેલી મારી પાસે.
ક્યાં ભાઈ, આ રેલવે મંજૂરી આવી જ ગઈ છે ને?
રેલવે સાહેબ, આપણે જ્યારે કામ કરવાનું ત્યારે એને એનઓસી લેવું પડે.